મેસી 241 DI, one owner, MRF કંપનીના નવા ટાયર છે, બટને બટન હાવ 13ના. ચારે ચાર tyre complete, engine powerful, battery self start. 2,30,000 કિંમત છે, થોડો ઘણો ભાવ ફેર થઈ જાય. Double clutch, double top gear. GJ 13, Surendranagar passing. ટોપલીનામાં ભેગી આવેલી છે. વજનિયા લાગેલા છે, વજનિયા લાગેલા છે. એન્જિનમાં છે જે માઇનોરે વરાળ બરાળ કાંઈ આવતી નથી. ખૂબ ખૂબ છે જે વરાળ બરાળ કાંઈ આવતી નથી. આમાં એન્જિન ઓઇલ નવું. આમાં ક્લચ આ રીતનું આવે. 10 ને 11, 10મો મહિનો. હાઇડ્રોલિક હાઇડ્રોલિક કમ્પ્લીટ. મેસીમાં તો હાઇડ્રોલિક સારી આવે. ડબલ ટોપ ગેર આવે, આ રીતના ગેર આવે આમાં. ઓઇલ પ્રેશર એક નંબર. મીટર કાંટા, મીટર કાંટા ચાલુ, બધા મીટર કાંટા ચાલુ. અમરેલી જોવા મળે જયસિંહપરામાં, શિવાજી ચોક, શિવાજી ચોકની બાજુમાં, ધર્મજીવન દવાખાનાની આગળ થોડાક આવો એટલે અહીંયા જોવા મળશે. 241ના શોખીન હોય, ડબલ ક્લચના શોખીન હોય, એની માટેનું પરફેક્ટ ટ્રેક્ટર છે. ટાયર બહુ મસ્ત છે, બટને બટન છે, આખાય છે, નવાય છે.